રાજકોટ કાંડમાં કસુરવાન મ્યુનિસિપલ કોર્પોરેશનના ટાઉન પ્લાનિંગ ઓફિસર સાગઠિયાના ઘરે એસીબી દ્વારા રેડ કરવામાં આવી હતી મીડિયાકર્મીઓ દ્વારા પૂછવામાં આવતા પાડોશીઓ દ્વારા ટીપીઓ સાગઠિયા પર આક્ષેપો કરવામાં આવ્યા પાડોશી દ્વારા જણાવવામાં આવ્યું કે અધિકારી હોવાથી આસપાસના લોકોને માનસિક ત્રાસ આપતા હતા તેમજ ખૂબ જ મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર આચર્યાનું પાડોશીએ જણાવ્યું હતું મારી રજૂઆત છે આ ભયંકર ભ્રષ્ટાચારને આ પત્રકારો જે અત્યારે બિરદાવું છું હું તમને બધાને કારણ કે અત્યાર સુધી અનેક રજૂઆતો લોકોએ કરી પણ કોઈનું સાંભળવામાં નથી આવ્યું અને કોઈનું માનવામાં પણ નથી આવ્યું આ ભ્રષ્ટાચારને તમે આ વખતે નીતિમત્તાથી પબ્લિ પબ્લિક સુધી પહોંચાડો છો તમે આ ભ્રષ્ટાચારની વિરુદ્ધના દરેક સૈનિકો છો અને એટલો બધો ભ્રષ્ટાચાર આ આ ન્યૂ રાજકોટની અંદર અને આ સમગ્ર રાજકોટમાં થયેલો છે કે જેના અનેક પુરાવાઓ સાથે અમે રજૂઆત કરી છે આ પુરાવાઓનો નાશ કરી દેવામાં આવે છે મારી આપી એ છે કે મારી બાજુમાં છન્નું વારના મકાનની અંદર ટુ બેડ હોલ કિચનના પાંચ માળના ફ્લેટ બની ગયા છે પચીસનો રોડ છે પ્લોટનું મોઢું પચીસનું છે જેની માન્યતા મળે નહીં જો ખરેખર ફ્લેટ બનેલા હોય અને એની માન્યતા મળે તો દરેક ફ્લેટની અંદર એક્ઝિટ અને એન્ટ્રી એ રીતનું બાંધકામ હોવું જોઈએ આપ તમામ પત્રકારોને આ વિસ્તારના ટીપીઓ ઉપર હું આક્ષેપ કરું છું અને વાર મેં ભૂતપૂર્વ ટીપીઓ અત્યારના ટીપીઓ નહીં જેને ભૂતપૂર્વ કરી નાખ્યા આપ આપ સૌની સરવા રજૂઆતથી એની ઉપર હું આક્ષેપ કરું છું સાગઠીયા સાહેબ છે અને વહીવટ તો કેટલાય કર્યા હોય એવો નજર સમક્ષ આવે છે ભાઈ અત્યારે તમને કઈ રીતે મારા માતા પિતા એંસી વર્ષના સિનિયર સિટીઝન છે તેમને ગુજરાત ગૌરવ પુરસ્કાર નાટ્ય ક્ષેત્રે મળેલો છે રાષ્ટ્રપતિ ભવનમાં બોલાવી એમનું રાષ્ટ્રપતિના હાથે સન્માન થયેલું છે આદરણીય નરેન્દ્ર મોદી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે પણ તેમનું સન્માન થયેલું છે એવા સિનિયર સિટીજનોને માનસિક ત્રાસ આપેલો છે અને અંતે અમારે એમને એમ કહેવું પડ્યું તું કે હવે તમે અમારું મકાન પચાવી પાડવા માટે જે ત્રાસ આપો છો ને એમાં અમે અમારો આખો પરિવાર આત્મવિલોપન કરશું ત્યારે અમને આ ત્રાસ દેવાનો બંધ કર્યો વર્ષની ઘટના છે આ છે બે છ વર્ષ દિવસ પહેલાની ઘટના છે ત્રાસ એટલે એક જ દિવાલે બાંધકામ ચાલતું હોય તો તમે વિચાર કરી લ્યો શું હોય કારણ કે મારું મકાન રોડ ઉપરનું મોઢું હતું અને એને જે મકાન લીધું ને એ બાજુનું હતું એને એમ હતું કે આ લોકોને દબાવીને દબાવી ને પડાવી લેશુ પણ અમે જાક ઝીલી છે ક્યાં ફરિયાદ કરવી સાહેબ ક્યાં ફરિયાદ કરવી કોને ફરિયાદ કરી આજે એટલા માટે હિંમત આવી કે આ બેતાલીસ જણા નિર્દોષ મરી ગયા ને તો આના કરતાં આપણે પણ આમાં હોમાઈ ગયા હોત ને સારું હતું આ આટલો ભ્રષ્ટાચાર ચાલે પાછળની પાછળની શેરીમાં ભાનુબેન બાબરિયા રે છે એની બિલકુલ બાજુમાં અત્યારે ત્રણસો વારમાં આ બાંધકામ ચાલે આ અનામિકા સોસાયટીનો કાયદેસરનો નિયમ છે માત્ર સો વાર જગ્યા આપવી આ માણસે કઈ રીતના ત્રણસો વાર જગ્યા ભેગી કરી આ પણ એક સવાલ છે અને આના વચેટીયાને પકડો ભાઈ વચેટીયા ઉપર એફઆઈઆર કરો કોઈ અધિકારી કોઈ નેતા ડાયરેક પૈસા નથી લેતા વચેટીયાઓ ઉપર એફઆઈઆર કરાવો અને આના મોબાઈલ નંબરની ડિટેલ કઢાવી અને આના વચેટીયાઓને પકડો આજની તારીખમાં આ વિસ્તારમાં આમના વચેટીયાઓ કહેતાં ફરે છે કે અમને કાંઈ નહીં થાય તમે જોઈ લેજો હજી અમને વિશ્વાસ નથી કે આમાં ન્યાય મળશે ઘણા બધા છે સાહેબ નામ તો પછી મારે જીવવું મુશ્કેલ થઈ જાય આ હિંમત કરીને આપું છું તમે બધા મને ભવિષ્યમાં મારા માતા પિતાને ને કઈ તકલીફ થાય ને તો તમે સાથે રહેજો ઘણા આના એક વચેતિયા નું હોય વોર્ડ વાઇઝ નિમેલા છે જેમ પોલીસ ના બાતમીદાર હોય ને તેમ સીસીટીવી કેમેરા છે રેકોર્ડિંગ આ એસીબી ને પીસીબી વાળા અને સીપીબી વાળા વાતો કરે છે એને ઉપાડો એ ભેગું અહીંયા રેડ પડવી જોઈએ